Dip એન્ટરપ્રાઇઝમાં તમારું સ્વાગત છે. મળીશું આપણે એક ભાઈને. આપણો પરિચય આપો ને.
નમસ્કાર મિત્રો, મારું નામ દરજી પ્રવીણભાઈ, મારું ગામ મલુપુર, તાલુકો થરાદ.
પ્રવીણભાઈ, વાત કરો તમે આ નિરાંત ચૂર્ણ વિશે.
હા.
તો તમારો એક અભિપ્રાય મારે લેવો છે કે આ નિરાંત ચૂર્ણ તમે અત્યારે બે પેકેટ લો છો, શરૂઆત ક્યારે કરી હતી?
હા. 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 શરૂઆત કમસે કમ 4થી 5 મહિના થઈ ગયા કમસે કમ.
4થી 5 મહિના, બરાબર.
હા.
હવે તમને કયો પ્રોબ્લેમ હતો એટલે તમે આ બધી શરૂઆત કરી હતી?
મારે ઝાડો બિલકુલ સાફ ના હતો, પેટ સાફ ના હતો.
પેટ સાફ ન થતો. હા હા.
એ માટે કરીને મને ખારા ગામથી મોહનભાઈ મિસ્ત્રીએ આ ફોન કરેલો.
ખારા ગામથી મોહનભાઈ મિસ્ત્રીએ સમાચાર આપેલા કે દીપની અંદર આ તમે નિરાંત ચૂર્ણ લાવો.
હા, કે તમારા થરાદની અંદર એક સીતારામ કોક છે ને કે ટાવેસ, એ જગ્યાએ કે દુકાન છે કે દીપની, ત્યાં તમે જાઓ.
હા, બરાબર
મને ખબર હતી નહીં બિલકુલ. તે હું પૂછતો પૂછતો તમારી દુકાને પહોંચ્યો અને પછી મેં આ પહેલી વાર એ આ અપનાવ્યો, એટલે મને ખૂબ રિઝલ્ટ સારું લાગ્યું.
બરાબર. બરાબર. રિઝલ્ટ સારું લાગ્યું.
હા, બિલકુલ કોઈ તકલીફ નહીં, લેવામાં સારું છે, મીઠું છે એકદમ, ખાવા પીવામાં કોઈ બીજી કોઈ તકલીફ થતી નથી સેજે.
બરાબર. મતલબ ટેસ્ટમાં સારું છે, વરિયાળી ફ્લેવર છે, એટલે તમને ઉલટી ઉબકા થાય એવું કે ખારું કડવું લાગે નહીં.
હા હા, વરિયાળી ટાઈપનું છે. હા, કોઈ બી નાનું બચ્ચું પણ લઈ શકે, માતા લઈ શકે, કોઈ બી કોઈ તકલીફ થતી નહીં, લેવાની બહુ મજા આવે છે.
અત્યારે બે પેકેટ કોના માટે લો?
આ એક છે દરજી નાગીલાલ ખારા ગામના અને એક છે બાપજી રમેશલાલ, એ માટે બે એક ગામના વતની છે ખારાના.
એટલે ખારા મોકલશો.
હા, હું આજથી ખારા મોકલી થરાદથી.
એ તમારા જે નાગજીલાલ જે મિસ્ત્રી છે એ એમને શું પ્રોબ્લેમ?
એ નાગજીલાલને ગેસ ખૂબ થાય છે, રાતે ઊંઘ નથી આવતી, પગની થાય તરાવટ થતી હતી. તે પછી નાગજીલાલે અમારે શાળાએ મોહનભાઈ મિસ્ત્રી જોડથી 2 ચમચી ખાલી ટ્રાય કરવા માટે લીધેલો.
બરાબર. આમ તો તમારું માન્યું નહીં.
હા, પોતે કે એ હોય આ પોતે જાતે પ્રયાસ કર્યો એટલે એમને ખૂબ અનુકૂળ આવ્યો.
હા,
એટલે પાછો મને કાલે એમને ફોન કર્યો કે મારે આ ટાઈપનું કે 200 ગ્રામનું પેકેટ આવતો હોય તો મારે કે લઈ આવો અને મને કે મોકલો કે.
બરાબર. તમે જ્યારે વાત કરી ત્યારે વિશ્વાસ ના આવ્યો, પણ પેલા મોહનલાલ મિસ્ત્રી જોડેથી બે ચમચી લાવીને બે ટાઈમ ટ્રાય કર્યો એટલે ખ્યાલ આવ્યો, એમને અનુકૂળ આવ્યું એટલે મજા આવી.
એટલે એક હા, ના આવ્યો. હા, એટલે પછી હા
હા, એટલે પછી એ લોકોએ તમારી જોડે મંગાવ્યું. હવે આ બે પેકેટ તમે ત્યાં મોકલશો.
મંગાવ્યો. હા, મોકલીશું.
બરાબર. રિઝલ્ટથી તમને સંતોષ છે?
બિલકુલ 100% એમ.
બરાબર. જો
અમારે મોટા ભાઈને પણ મેં આ વાત કરી હતી, એમને તકલીફ હૃદયની, તો એ પણ ચાલુ કર્યું તો એમને પણ ખૂબ સારો રિઝલ્ટ છે.
નમસ્કાર મિત્રો, આ છે નિરાંત ચૂર્ણ. આનું નામ જ છે નિરાંત અને કામ પણ એવું છે.
જય સિયારામ, જય માતાજી.
કયા કયા ફાયદાઓ કરે તો દાખલા તરીકે કોઈને ગેસ વધારે રહેતો હોય, ઓડકાર આવતા હોય, પેટ સાફ ન થતું હોય, પેટ ઓતરડાની ગરમી હોય, ગેસના કારણે માથાઓમાં દુખાવો થતો હોય, શરીરમાં દુખાવો થતો હોય, તો અમે જોરદાર સોલ્યુશન મળે છે. અને ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમને જોવા મળશે. પીવામાં પણ સરળતા છે. વરિયાળી, મીઠો લીમડો અને ત્રિફળા, એટલે કોઈ પણ વ્યક્તિને પીવામાં પણ પ્રોબ્લેમ થતો નથી. વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલમાં ચાલુ વિડીયો તમને જોવા મળશે, એટલે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો તમને અંદર પણ હજુ ઘણા બધા જોવા મળશે.
મળશે.
તો માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ચલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી.